ફાઇનલી અમે આવી ગયા છીએ, ફાર્મ હાઉસ છે અને જુઓ તમે, આ માથાકૂટ તો મારે કોઈ દી ગઈ જ નહીં. જુઓ તો. હવે શું કરવાનું છે?
હરખા ઉભા રહ્યો. આ દાઢી કરવાની છે.
આ માથાકૂટ ગઈ જ નહીં. આ હે ને આ મેકઅપ આર્ટિસ્ટ છે અને પાછું બીજા છે, બીજા કોઈને ફાવતું નથી, એટલે મજબૂરીનો ફાયદો અને બાપુને થોડુંક સોલાઈ જાય છે. જોઈ લ્યો, પણ કામમાં કઈ ઘટે?
હા, જો ટકાટક કામમાં કાંઈ નો ઘટે. એમાં હું પેલા હું આયા આફ્રિકામાં હતો, ત્યાં બધાને હાથ કરતો હતો.
બાપુને છે તો દર્દ થાય છે, એનું શું કરવાનું?
કાળા ને ધોળા કરતો હતો, કાળા ને માણસો ધોળા.
વાહ, બધાને કાળો મેચ કર્યો છે.
તો ફાઇનલી જે આપણું શૂટ છે એ અલગ જાતનો કન્ટેન્ટ છે. જે આપણે તમારે જે આ મેઇન અમારું જે શોર્ટ વિડીયોનું આ અમારા બિહાઇન્ડ the scene છે, ટૂંકમાં મેઇન તમારે શૂટ જોવું હોય તો એના માટે જે આપણે જય ગજેરા ચેનલ છે એક એ છે અને એક દુષ્યંત રામાણી ચેનલ છે. ગમે એમાં ગમે ત્યારે નામ લખી નાખો, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ, એક જ નામ, પહેલું નામ આવે તો જ અડવાનું, નકર નહીં. તો ચાલો,
આફ્રિકા વાળાને છે ને હું બધું ઓલું કરતો હતો પેલા, પણ કેમિકલ અવળું બની ગયું ને એમાં બધા કાળા ડિબાંગ થઈ ગયા, સમજ્યા? આમ કરે, તમારે નથી બોલવું.
તો આફ્રિકાવાળામાં છે તકલીફ પડી ગઈ, પણ હવે વારો છે, સમજાઈ ગયો ને તમે?
દેશ ઓટું વાળવું પડ્યું એટલે ભાગી ગયા ત્યાંથી.
હવે આફ્રિકાવાળાને છોડીને અને અહીંયા એવા છે અને બાપુ માથે એક્સપિરિયન્સ થાય છે. તો ચાલો હવે આપણે બહુ વાર ન લગાડી. તમે વિડીયો જોતા નથી, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા નથી અને શેર પણ વિડીયો કરતા નથી, એના હિસાબે આપણી ચેનલ થોડીક નીચે હાલે છે, ડાઉન હાલે છે. તો મહેરબાની કરી અને સપોર્ટ કરજો, એટલે અમે થોડીક વધારે એમાં મહેનત કરી. અત્યારે તો મજા આવે ત્યારે એવું કરીએ છીએ, પણ કાંઈ વાંધો નહીં. અને હમણાં થોડી વારમાં જ હિરેનભાઈ આવે છે, એનો ખેતીવાડીનો માહિતી વિશેનો કન્ટેન્ટ છે એ સમજાવશે. એમાં હું તમને ચેનલ આપીશ, એમાં છે કૃષિ ક્રાંતિ, આપણે યુટ્યુબમાં છે એની ચેનલ. તો ચાલો બાય.
આ છે કોઈ?
એટલે આ ખોલ દરવાજો, કોક આવ્યું છે.
પણ તમે ખોલો ને આ પગમાં.
કાટાનું દીકરું થતું સાની મનુ ખોલ ને ખાડા ભેગો ટાળી જાય નાખે.
જાઉં છું, જાઉં છું. હું છે? કટ.
કોણ છે?
બાપા, દેણા માફી વાળા છે, સરકારમાંથી એવા છે.
હે, આવ બાપલિયા, બેહો.
હા,
શું કામ છે?
દાદા મેં
તું પણ ન્યા ક્યાં માથું થાય?
તમારે કોણ? આ મરક પદુડી ના થાવમાં તમે ગાયો ગા દર્શાવવા માંડો, મારે બીજે હોતે જવાનું છે.
બધાય છે ને?
ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો. મારા ઓલા 15,000 ભૂલાઈ ગયા. ઓલા ના ના.
મંદિર
હે, ઓલું આમ આમ કરવાનું હતું. હાલો, આ જ્યાં તમે દીકરી જોવા, હાલો, આ તમે જ્યાં દીકરીઓ જમે, આ બાપ દીકરો બે દેણામાં ડૂબેલા છે. દીકરી કુવામાં નાખી દેજો, પણ આયા ન દેતા. 65 લાખ નું દેણું છે, 65 લાખ નું દેણું છે. દીકરી કુવામાં નાખી દેજો, પણ આયા ન દેતા.
થઈ જશે બટા, બીજે ગોઠવશું બટા, થઈ જશે તારું, જશે બટા, આપણે તારું બીજે ગોઠવી નાખશું, તું ઉપાધિ કરીમાં, થઈ જશે.
આ થઈ જાય બટા, આ બીજે ગોઠવશું બટા, આ તારું થઈ જશે, આ તું ઉપાધિ કરી.
હાલો, આ દીકરો જોવા આવ્યા હતા ને દીકરી દે.
કટમાં બે જાય.
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ સરદાર અને ખારચિયા વચ્ચે કે જ્યાં એક ફાર્મ આવેલું છે હાઈવે માથે. ત્યાં આપણે અત્યારે જે આ ખેતરમાં ખેડૂત મિત્ર છે તે ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે અને એને જે આ પશુઓ પાળ્યા છે તેના વિશે આપણે માહિતી લેવાની છે અને તેના બાબતમાં આપણે જે અત્યારે એને પાક વાવેલો છે એની ચર્ચા કરવાની છે. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ દલસુખભાઈ સગપરિયાની વાડીએ. તો તમે અત્યારે જોઈ રહ્યા છો કે ગૌશાળાની પાછળ એક નાની એવી કુંડી બનાવેલી છે, જેમાં જે ગૌમૂત્ર છે તે ભેગું થાય છે અને તે કુંડી દ્વારા તે અહીંયા પડેલા જે ટીપણા અને કેરબા છે તેમાં એકઠું કરે છે. આ કેરબા અને ટીપણાની અંદર દલસુખભાઈ લીમડો છે, આકડો, સીતાફળીના પાન, ધતુરો જેવાના વનસ્પતિઓના પાંદડા નાખે છે અને એક જીવામૃત તૈયાર કરે છે. તમે જોઈ રહ્યા છો કે દેશી ગાયનું છાણ પણ એકત્ર કરેલું છે કે જ્યારે આપણે મગફળીના પાકની અંદર બેક્ટેરિયા નાખવાના હોય તો બેક્ટેરિયા એક ઓર્ગેનિક.